નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
નવાયાર્ડ વિસ્તારમાં આવેલ સરસ્વતીનગરમાં છેલ્લા 15 દિવસથી ડ્રેનેજની કામગીરી પૂર્ણ થાય તેવી રાહ જોતા સ્થાનિકો. માંજલપુર વિસ્તારમાં દુઃખદ ઘટના ઘટ્યા બાદ તંત્ર દ્વારા કરેલું ખોદકામ પૂરી દેવાયું. જે કામ માટે ખોદકામ કર્યું હતું તે કામ ન થયું. વોર્ડ નંબર 1ના સ્થાનિક કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા, હરીશભાઈ બંને કોર્પોરેટર સ્થળ પર દોડી આવ્યા હતા અને સ્થાનિક લોકોને બાહેંધરી આપી સાંજ સુધી ડ્રેનેજની લાઇનની સમસ્યાનો છુટકારો અપાશે તેવી બાહેંધરી આપી હતી.
અહીંના સ્થાનિકોની એક માંગ હતી કે અહીંયા નવી ડ્રેનેજ લાઇન નાખવામાં આવે, પણ જે ગઈકાલે માંજલપુરમાં ઘટના બન્યા બાદ જે કામગીરી છે તેને પૂર્ણ કરવામાં આવી છે, ખાડા પૂરી દીધા.
આ સરસ્વતીનગર વિસ્તાર છે, મારી હોમ પીચ છે, આ ઘરે ઘરે મારું નામ છે વર્ષોથી. અને આ કામ અમે મુકાયું હતું, ડ્રેનેજ લાઇન જરૂરિયાત હતી એના લીધે આ કામ અમે મુકાયું હતું, કામગીરી ચાલુ કરી હતી. પણ અત્યારે હાલમાં અમારા ઉત્તર ઝોનમાં જે સુપર સકર મશીન છે એ મશીનનો ઇજારો નથી અને ન હોવાના કારણે આ લાઇન, ગટર લાઇન જે ઉભરાય છે એ ગટર લાઇન આખી પેક છે. છેલ્લા 10 દિવસથી અધિકારીઓથી લઈને હું છે કે હરીશભાઈ છે કે અમે કોર્પોરેટરો અહીંયા આવી આવીને અધિકારીઓ અમારી સાથે રહે છે અને આગળ લાઇન ચાલુ કરવા માટે મશીનો લગાવીએ છીએ, પણ આગળ આ બાજુ બગીચા બાજુથી બી મશીન લાઇન ચાલુ નથી થતી, આ બાજુ અહેમદ રઝિયાનગર મસ્જિદ બાજુથી બી લાઇન ચાલુ થતી નથી. એટલે લાઇન ચાલુ ના થાય તો આ લાઇન અમે ભૂંગળા નાખ્યા હોય એનું જોડાણ કેવી રીતે થાય?
જી
એટલે ગઈકાલે રાત્રે અમારા કોંગ્રેસ પક્ષની જે રેલી હતી, જન આક્રોશ રેલી, એ રેલી પતાવીને મેં રાત્રે અમારા એન્જિનિયરિંગ ગ્રુપમાં મેસેજ મૂક્યો હતો કે આવતીકાલે સવારે હું ધરણા પર બેસું છું સ્થાનિકોને સાથે લઈને.
જી
ધરણા ઉપર બેસવાની રાત્રે મેં મેસેજ જેવો મૂક્યો એવો તરત જ મને મારો દીકરો જેવો છે રાકેશ, એનો ફોન આવ્યો કે અહીંયા માસી પૂરવા આવ્યા છે, ડ્રેનેજ લાઇનનું કામ પૂરી દેવા આવ્યા છે. એટલે એ અધિકારીએ તરત પૂરી દીધું અહીંયા. અને હવે આજે રાત્રે અમે અહીં મશીનો લેવાના છે. જો ડ્રેનેજ ચાલુ થઈ ગઈ તો પહેલું મેનહોલ એમાં જોડાણ કરીને પછી આ લાઈન અમે સ્ટેપ બાય સ્ટેપ 5 પાઇપો નાખવાની છે તો એટલું ખોદવાનું અને 5 પાઇપો નાખીને એને પૂરી દેવાનું, એ રીતે અમે કામગીરી કરવાના છે.
જી
બાકી સરસ્વતી નગરમાં 3 ગલીમાં પાણીની લાઈન ને 3 ગલીમાં ગટર લાઈન નાખવાનું કામ અમે લીધું છે. બહારના રોડનું કામ લીધું છે. આગળ સરસ્વતી ને નવી રામવાડીની વચ્ચે વરસાદી ગટર અને રોડનું કામ લીધું છે.
જી જી
આ તમામ કામ અમારા હાથ પર લીધેલા છે. પણ પ્રશ્ન આ ગલીમાં થયો છે એટલે બીજી ગલીમાં ખોદતા પહેલાં અમે વિચાર કરીએ.
જી જી
ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા થયેલી છે.
મેડમ, સ્થાનિકોની જે સમસ્યા છે એનો હલ આવી જશે?
એમના હલ માટે તો કામ કરીએ છીએ અને એમને બધાને ખબર છે કે આ અહીંયા કામ કોઈ પણ હોય તો કામ કેવી રીતે મુકાય ને કેમ મુકાય ને કોણ મૂકે, બરાબર.
જી જી જી
અને સ્થાનિકોને એ બી ખબર છે કે સાંજે મેં ધરણાની ચીમકી આપી એટલે રાત્રે ને રાત્રે આ છેલ્લા 20 દિવસથી ખોદેલું હતું એ પુરવાયા.
જી
એની વચ્ચે જે દિવસે અહીંયા આગ લાગી ઘરમાં, ત્યારે પણ મારે અહીંયા આગ બુઝાવવા માટે ફાયરને કામ કરવી અઘરી બનેલું.
જી જી જી
એ દિવસે બી હું રાત્રે 10:30 અહીંયા હતી, બરાબર છે.
જી જી જી
એટલે કામ અમારા આ વિસ્તાર મારો છે, હોમ પીચ છે, વર્ષોથી લોકો મારા ઘરેલું રિલેશનમાં છે.
જી
કોર્પોરેટર જેવી અમારી ઇમેજ કરતાં અમારા પારિવારિક ઇમેજ વધારે છે અહીંયા.
જી જી જી.
હા.
નવી ડ્રેનેજ લાઈન મળશે પણ ક્યાંક એ અધૂરું સપનું રહી જાય છે એવું છે.
તો દરેક સુવિધા માટે જ કોર્પોરેટરો કામ કરતા હોય, અધિકારી પણ કામ કરતા હોય, પણ કોન્ટ્રાક્ટરની બેદરકારી એવી છે કે જે મેઇન જોડાણ કરવાનું એ જોડાણ કર્યા વગર આખી સરસ્વતી નગરને ખોદી નાખ્યું છે. એમનું એવું હતું કે એક સાથે ખોદીને લાઈન નાખી દે, એમને કામ જલ્દી કરવાનો પ્રયાસ હતો, પણ લાઈન ખાલી મળતી નથી એટલે જોડાણ થતું નથી. અને ઉત્તર ઝોનની અંદર મશીનનો જે કોન્ટ્રાક્ટ છે એ પતી ગયો છે, મશીન આવતું નથી. એટલે ગઈકાલે અમને જે ધ્યાનમાં આવ્યું છે, અમે ધર્મેશ રાણા સાથે વાત કરીને આજે રાત્રે મશીનરી આપવાનું કીધું છે. આજે રાત્રે મેઇન જે ગટર લાઈન છે એ ખાલી થઈ જશે. એના પછી જોડાણ કર્યા પછી બે બે ત્રણ ત્રણ મકાનની જે કામગીરી કરીને આ કામ પૂર્ણ કરવામાં આવશે, જેથી આખી ગલીમાં જે સરસ્વતી નગર છે બધાને તકલીફ પડે નહીં ને એમની જે સમસ્યા છે એમનું સમાધાન થાય એના માટેનો અમે પ્રયાસો કરીને આજે રાત્રે મેઇન ચેમ્બરો ખાલી કરાવીને એના પછી બીજી જે કામગીરી છે ચાલુ કરાવવાના છે.
Subscribe now and press the bell icon. Never miss an update.